ભાગવતના અષ્ટમ સ્કંદની અંદર ગજેન્દ્ર મોક્ષની કથા છે. ત્રિકુટ નામનો પર્વત હતો અને એ પર્વતની તળેટીમાં એક સરોવર એટલે કે તળાવ હતું. એ પર્વત ઉપર હાથી પોતાની પત્ની પોતાના બચ્ચા સાથે રહેતો હતો. એકવાર બન્યું એવું, હાથી પોતાની પત્ની બચ્ચા સાથે સરોવરમાં જલક્રીડા કરવા જાય છે. એ સરોવરની અંદર મગર રહેતો હતો. મગરે હાથીનો પગ પકડી લીધો અને ધીરે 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 હાથીને અંદર ખેંચે છે. આ બાજુ હાથીને બચાવવા માટે હાથીની પત્ની એના બચ્ચા બધા સૂંઢમાં સૂંઢ નાખી બહાર ખેંચે છે, પણ હાથી બહાર ખેંચાતો નથી. મગરે એવો પગ પકડ્યો હતો, એવો પગ પકડ્યો હતો, ધીરે ધીરે એ હાથીને અંદર લઈ જાય છે. છેલ્લે બધાને એમ થયું કે જો હાથીને બચાવવા જાશું તો આપણે હવે ખતમ થઈ જાહું. એટલે બધા હાથીને મૂકી મૂકીને બધા જતા રહ્યા હો. આ કથા ઉપરથી એટલી યાદ રાખજો, આ બધા હાથીની કથા નથી, આપણા બધાની કથા છે. સાઠ વર્ષ થાય ને એટલે આપણે હોતે આ મગર આવીને પગ પકડી લે, એટલે પગ દુખે. પેલા પગ દુખે એટલે સમજી જ લેવાનું કે હવે નારાયણ જપવાનો વારો આવી ગયો. પછી છોકરાનું ઓપરેશન કરાવે ખરા, પણ પાછા ડોક્ટર કે કે હેઠા નહીં બેહતા હો, હખણા બેહજો. શું કે? હા, હેઠા નહીં બેહતા પણ હખણા બેહજો, નકર હવે એક જ વાર થાય, બીજી વાર ઓપરેશન નહીં થાય. અને હવે જો ઓપરેશન થાય તો આ કામના નહીં રહે. અને હવે તો કહેવાની જરૂર નથી, ઘરે ઘરે આ દુખાવો પોગી ગયો ને. આપણા વડીલોને આ દુખાવો નહોતો થતો, હવે તો ચાલી વર્ષના થયા હોય ને તો ગોઠણ બધાયને દુખે. બોલો, ક્યારેક વિચાર કર્યો છે શું કામે દુખે છે, ખબર છે? હા, બસ એ વાત સાચી છે. ઊભા રસોડા આવી ગયા, બેસવાની આદત કાઢી નાખી. યાદ રાખજો, ગમે એવા પૈસાવાળા કેમ ન થઈ જાઓ, થોડું થોડું નીચે બેસતા શીખો. પલોઠી મારીને બેસો, ટટ્ટાર બેસો. સાહેબ, આ આમ બેસો ને તમે એસી વર્ષ સુધી આમ પ્રફુલ્લિત રહો. નકર એકના એક દિવસે છેલ્લે એવો વારો આવશે કે પછી કોક એમ કહે ને ખુરશીએ બેવું તો એ બે જણનો સહારો લેવો પડશે. અને આજે નાની નાની ઉંમરમાં આવું બધું થવા લાગ્યું છે. માફ કરજો, ગોઠણ દુખે છે એનું મેન કારણ આ જ છે. અને પાછું એ મેં જોયેલું છે, માફ કરજો, નવરાત્રીમાં ઠેકડા બહુ મારે ત્યારે પગ નો દુખે. લે, નવ દી સુધી ચાર ચાર પાંચ પાંચ કલાક સુધી હો, પછી કે નીચે નહીં બેહાય. અરે વાહ, તમારી વાત નથી કરતો, તમે બધા તો બહુ સરસ મજાના આમ બેહો છો.